નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ તાલુકાના વંકાસ અને મલાવ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના વંકાસ અને મલાવ ખાતે Gujarat સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ સહિત જિલ્લા કલેક્ટર અને વન વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી. જિલ્લા ભાજપના આગેવાનો સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી. વન કવચના લોકાર્પણ સાથે હજારોની સંખ્યામાં વૃક્ષો રોપવામાં આવ્યા હતા. દરેક લોકો વૃક્ષો વાવી એક પેડ માં કે નામને સન્માન આપી એક વૃક્ષ લગાવી એક ફરજ અદા કરવામાં આવે એ જરૂરી છે. વનમંત્રી મુકેશભાઈ પટેલે તમામ પર્યાવરણ પ્રેમીઓ અને શાળાના બાળકોને શુભેચ્છા આપી હતી. ઉમરગામ તાલુકાના કાર્યક્રમમાં એક સાથે બાર હજાર વૃક્ષો વાવવામાં આવ્યા હતા. વનમંત્રીએ દરેક લોકોને જન્મદિવસ હોય કે પ્રસંગ હોય ત્યારે એની યાદમાં એક વૃક્ષ લગાવવાનું આયોજન કરવા જણાવ્યું હતું. કાર્યક્રમના ભાગરૂપે મંત્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા અને પર્યાવરણીય સંરક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો. કાર્યક્રમ બાદ મંત્રીએ સરીગામ ખાતે સ્થિત સીઈટીપી અને જીપીસીબી કચેરીની પણ મુલાકાત લીધી હતી. ત્યાં તેમણે સ્થાનિક ઉદ્યોગોને મળ્યા અને તેમની સમસ્યાઓ અને સૂચનો ગંભીરતાથી સાંભળ્યા હતા. ત્યારબાદ મંત્રીએ ખાતરી આપી કે પર્યાવરણીય સંતુલન અને ઔદ્યોગિક વિકાસ બંનેને એક સાથે આગળ વધારવા માટે સૂચન કર્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગત વર્ષે એક પેડ માં કે નામનું જાહેરાત કરી હતી. દુનિયાને સૌથી અમૂલ્ય સંબંધો એ માનવ સંબંધ છે અને માનું ઋણ ચૂકવવા ચૂકવવા આપણી પાસે કોઈ એવું વસ્તુ નથી કે માનું ઋણ ચૂકવી શકીએ. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એમ એક પેડ માં કે નામનો પેડ લગાવીને માનું આપણે ઋણ ચૂકવીએ એના માટે સમગ્ર દેશને આહવાન કર્યું હતું. ત્યારે સમગ્ર ભારત દેશની જનતાએ એને એક જન આંદોલન બનાવીને ગત વર્ષે એકસો એકતાલીસ કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા. આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામનું ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત કરી અને સમગ્ર દેશની અંદર આ એક પેડ માં કે નામના વૃક્ષો વાવવાની શરૂઆત થઈ. Gujarat ની અંદર ગત વર્ષે આપણે સાડા સત્તર કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા અને વલસાડ જિલ્લાની વાત કરું તો એકત્રીસ લાખ જેટલા વૃક્ષો વલસાડ જિલ્લામાં વાવ્યા હતા. આજે વંકાસ ખાતે, ઉમરગામના વંકાસ ખાતે આપણે વન કવચનું લોકાર્પણ કર્યું છે. Gujarat ની અંદર લગભગ આજે ચારસો હેક્ટરથી વધુ વન કવચો બનાવવાના છે. સાથે સાથે અહીંયા જ વંકાસની અંદર લગભગ બાર હજારથી વધુ વૃક્ષો એક પેડ માં કે નામના આજે લગાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. વલસાડ જિલ્લો જિલ્લો એટલે એ પ્રકૃતિને ખોળાની અંદર વસનારો આ જિલ્લો છે. ત્યારે હું આપના થકી દરેક લોકોને વિનંતી કરું છું કે એક પેડ માં કે નામનો વૃક્ષો લગાવીને આપણે આપણા વલસાડને હરિયાળું.